ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની રાજ્યવ્યાપી ઉજવણી માટે સુરેન્દ્રનગર જિલ્લો પણ જોડાશે. લીંબડી તાલુકાના નાની કઠેચી ખાતે યોજાશે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ. ત્યારે સેવા સેતુ અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી રાજેન્દ્ર કુમાર પટેલના અધ્યક્ષસ્થાને આયોજન માટેની બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠકમાં મહત્તમ લોકો સહભાગી થયા હતા અને સુનિશ્ચિત કરવા માટે પણ ભાર મુકાયો હતો. ત્યારે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની રાજ્યભરમાં 15મી નવેમ્બરે ઉજવણી થનાર છે. ત્યારે આ ઉજવણીમાં સુરેન્દ્રનગર જિલ્લો પણ સામેલ થશે, જેના જિલ્લા કક્ષાના આયોજન માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરાયું હતું. ત્યારે આ બેઠકમાં મહત્તમ લોકો આ કાર્યક્રમમાં સહભાગી બને તે માટે આયોજન હાથ ધરાયું હતું. જેમાં સુરેન્દ્રનગર જિલ્લાની જિલ્લા લેવલની ઉજવણી લીંબડી તાલુકાના નાની કઠેચી ગામ ખાતે કરવાનું આયોજન હાથ ધરાયું છે. ત્યારે આ ઉજવણીના ભાગરૂપે નાની કઠેચી ગામમાં સેવા સેતુ કેમ્પ અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને આ કેમ્પનો લાભ લેવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેન્દ્ર ઓઝા તથા તમામ પ્રાંત અધિકારીશ્રીઓ અને અગ્રણીઓ સર્વશ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ અને હાર્દિકભાઈ ટમાલિયા સહિતના અગ્રણીઓ અને સંબંધિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.